નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની YouTube channel Ocean coaching ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ સામાજિક વિજ્ઞાન વિષય વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ એનું સંપૂર્ણ સોલ્યુશન તમારી માટે આવી ચૂક્યું છે. આજે આપણે અભ્યાસ કરવાના છીએ ધોરણ નવ સામાજિક વિજ્ઞાન વિષય વિભાગ એ એનો ખાલી જગ્યા વાળો જે પ્રશ્ન છે તેનો. તેની પહેલા તમારા માટે એક ખાસ વાત કે આજે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે છે ધોરણ નવ ની, એને તમે ઘર બેઠા મેળવી શકો છો અને ઘર બેઠા મંગાવવા માટે જે વેબસાઇટની લિંક જે છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે એના પર ક્લિક કરી અને તમે આ બુકને ઓનલાઈન ઓર્ડર કરીને ઘર બેઠા મેળવી શકો છો. પ્રાઇસ છે માત્ર એકસો ને ત્રીસ રૂપિયા. આગળ વધીએ. પહેલો સવાલ, પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યાનો કયો પ્રશ્ન છે? તો કે ખાલી જગ્યા વાળો પ્રશ્ન છે. એમાં પ્રકરણ નંબર એક જોઈએ. ઇંગ્લેન્ડ અને ચીન વચ્ચે થયેલા ખાલી જગ્યામાં ચીનનો પરાજય થયો હતો. તો ભાઈ ઇંગ્લેન્ડ અને ચીન વચ્ચે છે ને અફીણ વિગ્રહો થયા હતા, બરાબર છે? તો એની અંદર ચીનનો પરાજય થયો હતો. પછી આધુનિક વિશ્વની કેટલીક હૃદયદ્રાવક અને અવિસ્મરણીય ઘટનાઓમાં ખાલી જગ્યાનો સમાવેશ થાય છે. હૃદયદ્રાવક એટલે કે આપણું હૃદય બેસી જાય અને ક્યારેય ન ભૂલાય એવી અવિસ્મરણીય ઘટના છે, એમાં જે પ્રથમ વિશ્વયુદ્ધ થયું હતું ને એનો સમાવેશ થાય છે, બરાબર છે? પ્રથમ વિશ્વયુદ્ધ માટે ખાલી જગ્યાને જવાબદાર ગણવામાં આવ્યું હતું. પ્રથમ વિશ્વયુદ્ધ પૂરું થયું એની જવાબદારી કોની ઉપર થોપી દેવામાં આવી? પ્રથમ વિશ્વયુદ્ધ કોના કારણે થયું? તો કે જર્મની કહેવાય, ભાઈ તારે લીધે થયું હતું, તું સીધો નો આવેલો ને એટલે આ યુદ્ધ થયું હતું, એટલે એમાં જર્મનીને જવાબદાર ગણવામાં આવ્યું હતું. છ દાયકા સુધી બિન યુરોપીય દેશોમાં સંસ્થાનો સ્થાપવાનો ઇજારો એકમાત્ર સ્પેન પાસે હતો. છ દાયકા સુધી બિન યુરોપીય દેશોમાં, એટલે યુરોપ સિવાયના જે બીજા દેશો હતા એને ગુલામ બનાવવાનો જે ઇજારો હતો, એકમાત્ર સત્તા જેની પાસે હતી એ દેશ હતો સ્પેન. પછી અમેરિકાના રાષ્ટ્રપતિ ખાલી જગ્યાએ રાષ્ટ્રસંઘની સ્થાપનામાં વિશેષ યોગદાન આપ્યું હતું, તો નામ આવશે વુડ્રો વિલ્સન. પછી આગળ જોઈએ, બ્રિટિશ શાસન સમયે ખાલી જગ્યા સૌથી મોટો પ્રાંત હતો. પ્રકરણ નંબર ચાર માં જોઈએ તો બ્રિટિશ શાસન સમયે બંગાળ છે એ સૌથી મોટો પ્રાંત હતો. પછી શ્રી અરવિંદ ઘોષે ખાલી જગ્યા નામના પુસ્તકમાં ક્રાંતિની યોજના વર્ણવી હતી. તો ભાઈ અરવિંદ ઘોષ છે તેણે એક પુસ્તક લખ્યું હતું કે ભાઈ ભવાની મંદિર, એની અંદર ક્રાંતિ કઈ રીતે કરવાની છે ને એ યોજના લખી હતી, બોલો. એટલે અંગ્રેજોને ન ખબર પડે એટલા માટે. પછી જલિયાવાલા બાગનો હત્યાકાંડ કરનાર ખાલી જગ્યા હતો, તો ભાઈ ઓડોનેલ ડાયર નામનો જે ત્યાંનો અંગ્રેજ વડો હતો તે હતો. પછી ગાંધીજીએ ગુજરાતમાં અમદાવાદ ખાલી જગ્યા અમદાવાદ ખાતે ખાલી જગ્યા વિદ્યાપીઠની સ્થાપના કરી. ગુજરાતમાં ગુજરાત વિદ્યાપીઠ, સિમ્પલ જવાબ છે બહુ. લાલ બાલની ત્રિપુટી છે, લાલ બાલ પાલની ત્રિપુટી, તે ભાઈ જહાલવાદી નેતા તરીકે ઓળખાતી હતી.
મવાળવાદી તો નહોતા, શાંત તો હતા નહીં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની અને ધોરણ દસની તમારી પ્રથમ સત્રાંત પરીક્ષાની અંદર જેવી રીતે આપણે શંખનાદ સિરીઝ લાવ્યા હતા, એવી રીતે તમારી સેકન્ડ એક્ઝામ માટે પણ આપણે શંખનાદ સિરીઝના પેપરો લાવીએ છીએ. અને આજે પેપરની તમને વાત કરું, વિશેષતાઓની વાત કરું તો ભાઈ તમારી બ્લુ પ્રિન્ટ મુજબ તૈયાર કરાયેલા છે. dritiy pariksha માટે મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નપત્ર છે. દરેક વિષયના પ્રશ્નપત્ર છે. દરેક પ્રશ્નપત્રનું પીડીએફ સોલ્યુશન તમને મળવાનું છે. દરેક પ્રશ્નપત્રનું તમને વિડીયો સોલ્યુશન મળવાનું છે. પીડીએફ સોલ્યુશન તમને આપણી એપ્લિકેશનમાંથી મળી જશે અને વિડીયો સોલ્યુશન તમને છે આપણી વાયટી ચેનલ, યુટ્યુબ ચેનલમાંથી મળી જશે. બરાબર છે? તો ફટાફટ આપણી આ જે યુટ્યુબ ચેનલ છે તેની અંદર સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને આ બધા શંખનાદ સિરીઝ તમને મળી જાય. અને કોલ કરી લ્યો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન ઉપર જો કોઈ વસ્તુનો આઈડિયા આવતો નથી. અને આપણી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લ્યો, જ્યાંથી તમને પીડીએફ સોલ્યુશન મળી જશે. પછી આગળ જોઈએ, ગાંધીજીએ બાર માર્ચ ઓગણીસો ત્રીસ ના રોજ ખાલી જગ્યાનો સત્યાગ્રહ કર્યો હતો. અસહકાર, હિન્દ છોડો કે મીઠા? તો કે મીઠાનો સત્યાગ્રહ કર્યો હતો. સિંગાપુરના હિન્દીઓએ સુભાષચંદ્ર બોઝને ખાલી જગ્યાનું હુલામણું નામ આપ્યું. સુભાષચંદ્ર બોઝને આપણે બીજા કયા નામે ઓળખીએ? તો કે નેતાજી. તો એ આ સિંગાપુરના જે હિન્દી લોકો હતા તેણે આપ્યું હતું. પછી જવાહરલાલ નહેરુ અને સુભાષચંદ્ર બોઝ જેવા યુવા નેતાઓ ખાલી જગ્યાના હિમાયતી હતા. જવાહરલાલ નહેરુ, સુભાષચંદ્ર બોઝ તો એ પૂર્ણ સ્વરાજના હિમાયતી હતા. એને પૂર્ણ સ્વરાજ જોતું હતું, સંપૂર્ણપણે આઝાદ ભારત. તો જવાબ આવશે પૂર્ણ સ્વરાજ. ખાલી જગ્યાના આંદોલનના ભાગરૂપે ગાંધીજીએ મીઠાના કાયદાનો ભંગ કરવાનો નક્કી કર્યું. કયા આંદોલન? તો કે ભાઈ સવિનય કાનૂન ભંગના આંદોલનના ભાગરૂપે ગાંધીજીએ છે આ કાયદાનો ભંગ કરવાનું નક્કી કર્યું હતું. સુભાષચંદ્ર બોઝે ખાલી જગ્યા રેડિયો પરથી પોતાના દેશ બાંધવોને બ્રિટન સામે જેહાદ જગાડવા માટે અનુરોધ કર્યો. તો ભાઈ જવાબ આવશે બર્લિન. કયું આવશે? બર્લિન રેડિયો પરથી. પછી આગળ, સોવિયત યુનિયને ખાલી જગ્યાના વર્ષમાં પરમાણુ અખતરો કર્યો હતો. ભાઈ ઓગણીસો ને પિસ્તાલીસમાં અમેરિકાએ કર્યો હતો. કોણે કર્યો હતો? અમેરિકાએ જાપાન ઉપર કર્યો હતો. અને એના જ થોડાક વર્ષો પછી ઓગણીસો ને ઓગણપચાસમાં રશિયાએ છે પરમાણુ અખતરો કર્યો. તો જવાબ આવશે ઓગણીસો ને ઓગણપચાસ. પછી દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન એશિયાના પરાધીન દેશોમાં ખાલી જગ્યાની ચળવળો શરૂ થઈ. તો ભાઈ સ્વતંત્ર સ્વાતંત્ર્યની ચળવળો શરૂ થઈ. દ્વિતીય વિશ્વયુદ્ધ પછી જર્મનીને ખાલી જગ્યા વિભાગમાં વહેંચી દેવામાં આવ્યું. તો ભાઈ ચાર વિભાગમાં વહેંચી દેવામાં આવ્યું હતું. એમાં પૂર્વ જર્મની હતું, એ કોની પાસે હતું? તો કે રશિયા પાસે હતું.
અને જે પશ્ચિમ જર્મની હતું એના પાછળ ત્રણ ભાગ હતા, યુએસએ, ફ્રાન્સ અને બ્રિટન. એ ત્રણેય વહેંચી લીધું હતું. આજે વિશ્વના સૌથી વધુ દેશો ખાલી જગ્યા દેશના સભ્યો, ખાલી જગ્યા જૂથના સભ્યો છે. સિયાટોના તો નથી, લશ્કરી જૂથ છે. વોર્સો કરાર રશિયાનું છે. બિન જોડાણવાદી નીતિ જૂથના સભ્યો છે. ખાલી જગ્યા ભારતની વિદેશ નીતિનો મુખ્ય સિદ્ધાંત છે. તો કે ભારતની વિદેશ નીતિનો મુખ્ય સિદ્ધાંત શું છે? તો કે ભાઈ વિશ્વ શાંતિ છે, મૈત્રી ભાવ છે કે બિન જોડાણવાદ છે? તો કે વિશ્વ શાંતિ એ ભારતની વિદેશ નીતિનો મુખ્ય સિદ્ધાંત છે. પ્રકરણ નંબર દસ જોઈએ કે સરખા મત પડે ત્યારે કાસ્ટિંગ વોટ, કાસ્ટિંગ વોટ એટલે કે મહત્વનો જે નિર્ણાયક વોટ હોય, શું કહેવાય? નિર્ણાયક મત જે છે એને કાસ્ટિંગ વોટ કહેવાય. તો આ જે નિર્ણાયક મત ખાલી જગ્યા આપે તો ભાઈ વિરોધ પક્ષના નેતા ન આપે, વડાપ્રધાન ન આપે, કોણ આપે? અધ્યક્ષ, ગૃહના અધ્યક્ષ, એ રાજ્યસભા હોય કે લોકસભા એના જે અધ્યક્ષ હોય તે આપે છે. પછી પંચાયતી રાજનું માળખું ખાલી જગ્યા છે. તો કે પંચાયતી રાજનું માળખું ત્રિસ્તરીય છે. કેટલા સ્તરીય છે? ત્રિસ્તરીય છે, ત્રણ સ્તરનું બનેલું છે. ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત. ગુજરાતમાં ખાલી જગ્યા ધારાસભા નથી. ભાઈ તો ભારત ગુજરાતમાં છે એ દ્વિગૃહી ધારાસભા નથી. દ્વિગૃહીનો મતલબ એવો થાય કે જેમાં ધારાસભાના બે ગૃહ હોય, ઉપલું ગૃહ અને નીચલું ગૃહ. ઉપલા ગૃહને કહેવાય વિધાન પરિષદ. શું કહેવાય? વિધાન પરિષદ કહેવાય. અને નીચલા ગૃહને કહેવાય વિધાનસભા. શું કહેવાય? વિધાનસભા. તો ગુજરાતમાં વિધાનસભા છે પણ વિધાન પરિષદ નથી, આથી દ્વિગૃહી નથી. પછી કાયદા માટેની દરખાસ્તને શું કહેવાય? તો કે ખરડો કહેવાય. પેલા સંસદના બંને ગૃહની અંદર ખરડો પસાર થાય, પછી રાષ્ટ્રપતિ સહી કરે, પછી એને કાયદો બન્યો કહેવાય. તો કાયદા માટેની જે દરખાસ્ત હોય એને ખરડો કહેવાય. ગ્રામ પંચાયતનો વહીવટ ખાલી જગ્યા સંભાળે. ગ્રામ પંચાયતનો વહીવટ છે બધો તલાટી કમ મંત્રી સંભાળે. બરાબર છે. આગળ જોઈએ, ખાલી જગ્યા સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોને નિમો છે. હમણાં થોડીક વિકલ્પો વાળો પ્રશ્ન જ્યારે સમજાવ્યો હતો ત્યારે મેં તમને કીધું હતું, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને કોણ નિમે? તો કે રાષ્ટ્રપ્રમુખ નિમે. પછી મફત કાનૂની સલાહ અને માર્ગદર્શન કેન્દ્ર ખાલી જગ્યામાં છે. રાજકોટમાં નથી, અમદાવાદમાં છે, વડોદરામાં નથી. પછી વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશને ખાલી જગ્યા શપથ લેવડાવે. શપથ લેવડાવવાની વાત એમાં આવે જ્યારે વડી અદાલત, વડી અદાલત એટલે યાદ રાખવાનું રાજ્ય. કોણ યાદ રાખવાનું? રાજ્યની અંદર હોય વડી અદાલત, અને રાજ્યની અંદર હોય ત્યારે એ કામ કોણ કરે? તો કે રાજ્યપાલ કરે. તો જવાબ આવશે રાજ્યપાલ. ભારતના ન્યાયતંત્રની ટોચ ઉપર ખાલી જગ્યા અદાલત છે. દેશની સૌથી મોટી અદાલત એટલે કે દેશની સર્વોચ્ચ અદાલત.
પછી દિલીપભાઈની ઉંમર પંચાવન વર્ષ છે, હિમાંશુભાઈની ઉંમર સડસઠ વર્ષ છે અને રાજેશભાઈની ઉંમર એકોતેર વર્ષ છે. તો આ ત્રણમાંથી સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ ખાલી જગ્યા બની શકે. તો ભાઈ સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ બનવા માટેની મેક્સિમમ ઉંમર આપણને પાસઠ વર્ષ કીધી છે. કેટલા વર્ષ કીધી છે? પાસઠ વર્ષથી મોટી ઉંમરનો કોઈ પણ વ્યક્તિ છે સર્વોચ્ચ અદાલતનો ન્યાયાધીશ બની શકતો નથી. તો આમાં તો આ તો હિમાંશુભાઈ સડસઠ વર્ષના છે એટલે પાસઠ વર્ષથી મોટા થયા. રાજેશભાઈ છે એકોતેર વર્ષના છે એટલે એ પણ પાસઠ વર્ષથી મોટા થયા. તો વૈધા કોણ? દિલીપભાઈ વૈધા. એ જવાબ આવશે. વિદ્યાર્થી મિત્રો, આજે તમારી વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે એનું તમારે સોલ્યુશન જોઈએ છે પીડીએફ ફોર્મેટની અંદર, તો તમારે ડાઉનલોડ કરી લેવાની છે આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ. ત્યાંથી તમને તેની પીડીએફ ફોર્મેટની અંદર તમામ ચેપ્ટર, તમામ પ્રશ્ન એના સોલ્યુશન મળી જશે. એવું નહીં ખાલી સામાજિક વિજ્ઞાન વિશે તમને મળશે, ગણિત, ઇંગ્લિશ, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, હિન્દી અને સંસ્કૃત જેવા તમામે તમામ વિષયો. પ્રકરણ નંબર સોળ જોઈએ કે પૃથ્વીના ધરીનમનના કારણે ખાલી જગ્યા થાય છે. તો કે ભાઈ પૃથ્વીનું ધરીનમન છે ને એના કારણે ઋતુઓ થાય છે. શું થાય છે? ઋતુઓ. ભારત સરકારની હવામાન ખાતાની હવામાન વિભાગની મુખ્ય કચેરી ખાલી જગ્યા ખાતે આવેલી છે. તો ભાઈ હવામાન વિભાગની મુખ્ય કચેરી જે છે ને એ દિલ્હીમાં આવેલી છે. ક્યાં આવેલી છે? દિલ્હીમાં. પછી ખાલી જગ્યા પવનોનું મુખ્ય લક્ષણ તેની અનિયમિતતા છે. તો ભાઈ જવાબ આવશે મોસમી પવનો. કયા પવનો? મોસમી પવનો છે તેની લક્ષણિકતા શું છે? અનિયમિતતા. ભાઈ દર વર્ષે કઈ સરખો વરસાદ પડે એવું જરૂરી નથી. ક્યારેક વધારે વરસાદ પડી જાય, ક્યારેક ઓછો વરસાદ પડી જાય, કોઈક વર્ષે સાવ ન પડે અને એક વર્ષની અંદર રીતે પડે ત્યારે બહુ પડી જાય, ન પડે ત્યારે કાંઈ ન પડે. આ એની અનિયમિતતા છે. ભારતમાં ડિસેમ્બરથી ખાલી જગ્યા માસનો સમયગાળો શીત ઋતુ કે શિયાળો ગણાય? ડિસેમ્બરથી ફેબ્રુઆરી. પછી ભારતમાં જૂનથી ખાલી જગ્યા માસ સુધીના સમયગાળાને વર્ષા ઋતુ કહેવાય. ભાઈ જૂનથી સપ્ટેમ્બર મહિના સુધીનો સમયગાળો છે તેને આપણે વર્ષા ઋતુ કહીએ છીએ. પછી આગળ જોઈએ પ્રકરણ નંબર સત્તર, વનસ્પતિની વિવિધતાની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં ખાલી જગ્યા સ્થાન ધરાવે છે. તો જવાબ આવશે આઠમું કે નવમું કે દસમું? તો કે જવાબ આવશે દસમું. પછી ભારતમાં આશરે ખાલી જગ્યા પ્રકારના ફૂલવાળા છોડ થાય. તો કે ભારતમાં આશરે પંદર હજાર પ્રકારના ફૂલવાળા છોડ થાય છે. ભારત સરકારે ઈસવીસન ખાલી જગ્યામાં નવી રાષ્ટ્રીય વન નીતિ જાહેર કરી હતી. તો જવાબ આવશે ઓગણીસો ને અઠ્યાસી. સુંદરી નામના વનસ્પતિ ખાલી જગ્યા જંગલોમાં થાય. તો કે ભાઈ સુંદરી નામની વનસ્પતિ છે ભરતીના જંગલોમાં થાય, જ્યારે ગંગા નદીનો જે મુખ ત્રિકોણ પ્રદેશ છે ત્યાં વધારે થાય છે. આથી એને સુંદરવન પણ આપણે કહીએ છીએ. જંગલો ખાલી જગ્યા પ્રવૃત્તિ માટે આદર્શ ક્ષેત્ર છે. તો કે સાહસિક પ્રવાસન ક્ષેત્ર. પછી આગળ વધીએ પ્રકરણ નંબર અઢાર, ભારતમાં પક્ષીઓની આશરે ખાલી જગ્યા પ્રજાતિઓ છે. તો કે ભારતમાં પક્ષીઓની આશરે છે ને બારસો ને ત્રીસ પ્રજાતિઓ છે. ભારતમાં એશિયાઈ સિંહ માત્ર ખાલી જગ્યાના જંગલોમાં જોવા મળે છે. તો એશિયાઈ સિંહ માત્ર આપણા ભારત દેશની અંદર આપણા ગુજરાતના ગીરના જંગલોમાં જોવા મળે છે. ભારતમાં જીવસૃષ્ટિની ખાલી જગ્યા પ્રજાતિઓ જોવા મળે તો ભાઈ જવાબ આવશે એક્યાસી હજાર બસો ને એકાવન. નિકોબારી કબૂતર એ નિકોબાર ટાપુમાં જોવા મળતું દુર્લભ પક્ષી છે. નિકોબારના કબૂતર થોડાક અલગ આવે તો એ ત્યાં જોવા મળતું એક દુર્લભ પક્ષી છે. કાન્હા અભયારણ્ય ખાલી જગ્યામાં આવેલું છે તો જવાબ આવશે મધ્યપ્રદેશમાં આવેલું છે કાન્હા અભયારણ્ય. આગળ જોઈએ તો બસ વિદ્યાર્થી મિત્રો, આ હતું સરસ મજાનું તમારા ખાલી જગ્યા વાળા પ્રશ્નનું સોલ્યુશન. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર, નેક્સ્ટ વિડીયોની અંદર આગળના પ્રશ્ન સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.